નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટના તાજા બજાર ભાવ.
આગળ કલોજીના ભાવ જોઈએ તો 3100થી લઈને 3985 રૂપિયા, જીરું 3900થી લઈને 4391 રૂપિયા. આગળ રાયડો 950થી લઈને 1060 રૂપિયા. એરંડાની વાત કરીએ તો 1080થી લઈને 1180 રૂપિયા. ચણાના ભાવ જોઈએ તો 970થી લઈને 1090 રૂપિયા, સુવા 1200થી લઈને 1454 રૂપિયા. મેથીની વાત કરીએ તો 870થી લઈને 1225 રૂપિયા, અડદ 1191થી લઈને 1516 રૂપિયા. આગળ જુવારના ભાવ જોઈએ તો 700થી લઈને 803 રૂપિયા, લસણ 801થી લઈને 1325 રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો 1425થી લઈને 1851 રૂપિયા. આગળ મરચાં સૂકા 551થી લઈને 1730 રૂપિયા. આગળ તલ કાળાના ભાવ જોઈએ તો 3104થી લઈને 4300 રૂપિયા, તલ સફેદ 1100થી લઈને 2050 રૂપિયા, ઘઉં ટુકડા 486થી લઈને 590 રૂપિયા. આગળ ઘઉં લોકવન 488થી લઈને 522 રૂપિયા. આગળ મગના ભાવ જોઈએ તો 1450થી લઈને 1780 રૂપિયા, ઈસબગુલ 1400થી લઈને 1921 રૂપિયા. આગળ તુવેરની વાત કરીએ તો 1175થી લઈને 1395 રૂપિયા, ધાણા 1150થી લઈને 1460 રૂપિયા. આગળ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો 920થી લઈને 1380 રૂપિયા. આગળ મગફળી 870થી લઈને 1043 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1425થી લઈને 1554 રૂપિયા.